બાળ અને યુવા પ્રતિભાઓની કલાને યોગ્ય મંચ આપતા શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ Nadiad ખાતેથી મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસનો સુંદર શુભારંભ કરવામાં આવ્યો. મહેસૂલ, પંચાયત અને આપત્તિ વ્યવસ્થાપન રાજ્યમંત્રી શ્રી સંજયસિંહ મહિડા, Nadiad ના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને મહેમદાવાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણે પ્રદેશ કક્ષા કલા મહાકુંભમાં ઉપસ્થિત રહી યુવા કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર તેમજ કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ ગાંધીનગર, હસ્તકલાની જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ખેડા Nadiad દ્વારા મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસ છવ્વીસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધા પાંચમી ડિસેમ્બરથી સાતમી ડિસેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં મધ્ય ગુજરાતમાં સમાવિષ્ટ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ખેડા, આણંદ, વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, મહીસાગર, દાહોદ અને પંચમહાલ એમ કુલ દસ જિલ્લાના પાંત્રીસોથી વધુ યુવા કલાકારો ભાગ લેશે. આજે પાંચમી ડિસેમ્બરના રોજ આયોજિત કાર્યક્રમમાં પંદરસોથી વધુ સ્પર્ધકોએ સહભાગી બની તેમની કલા અને પ્રતિભાની પ્રસ્તુતિ કરી હતી. આ પ્રસંગે રાજ્યમંત્રી સંજયસિંહ મહિડાએ જણાવ્યું હતું કે કલા મહાકુંભના માધ્યમથી ગુજરાતના યુવા કલાકારોની કલાને વૈશ્વિક મંચ પર ઓળખ મળી છે. લોકકલા એ ગુજરાતની ઓળખ છે. નવી પેઢીને સાંસ્કૃતિક વારસાની સુગમ ભેટ આપવા આ હેતુથી ગુજરાત સરકારે વર્ષ બે હજાર સત્તરથી કલા મહાકુંભની શરૂઆત કરેલી છે, જેના સાર્થક પરિણામો દ્વારા ગુજરાતના તમામ તાલુકાઓના બાળ અને યુવા કલાકારોને દુનિયા સમક્ષ પોતાના સંગીત, નૃત્ય, ચિત્ર અને સાહિત્ય કૌશલ્યને પ્રસ્તુત કરવાનો અવસર મળ્યો છે. વર્ષ બે હજાર પચીસમાં કલા મહાકુંભ દ્વારા કુલ ત્રીસ સ્પર્ધાઓના આયોજન દ્વારા રાજ્યની કલા સંસ્કૃતિનો સમાજને પરિચય કરાવ્યો છે. આ તકે રાજ્યમંત્રીએ સૌ કલાકારોને શુભેચ્છાઓ પાઠવી હતી અને Nadiad ખાતે શ્રી સંતરામ મહારાજની પવિત્ર ભૂમિમાં પ્રદેશ કક્ષાના કલા મહાકુંભ કાર્યક્રમના સુંદર આયોજન બદલ સૌ આયોજકોને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્તે, મારું નામ પરમાર હેતવી સંતોષકુમાર છે. હું Sardar Vallabhbhai Patel upper primary section, ખેતીવાડી, આણંદ શાળામાંથી આવી છું. હું આજે અહીંયા કલા મહાકુંભમાં પ્રદેશ કક્ષામાં રાસ કરવા માટે હું આવી હતી. અહીંયા આગળ ખૂબ સારી રીતે રાસ પતી ગયો, ખૂબ સારું છે, બધી વ્યવસ્થાઓ ખૂબ સરસ છે અને રાસ કરવાની સ્ટેજ બધું સારું છે અને રાસ કરવાની પણ બહુ મજા આવી. અહીંયા બધું જ સારું છે, કંઈ પણ વાતની તકલીફ નથી પડતી, બધું જ સારું છે. Thank you.
મારું નામ છે ઝાલા યક્ષરાજસિંહ. અમે બોટાદ જિલ્લામાંથી સંસ્કાર ભારતી વિદ્યા મંદિર બરવાળામાંથી આવીએ છીએ. અત્યારે કલા મહાકુંભ મધ્ય ગુજરાત પ્રદેશ કક્ષાએ અમે મિશ્ર રાસ પ્રસ્તુત કરવાના છીએ. વયજૂથ છે પંદરથી વીસ. અહીંયા આયોજન ને બધાનું પ્રોત્સાહન ને જે વાતાવરણ અમને જોવા મળી રહ્યું છે એ એકદમ આમ ઉત્સાહ અને ઉમંગથી ભરેલું છે કે અમને આમ અહીંયા આવતા જ એવો અનુભવ થઈ ગયો કે ના, અમે સ્પર્ધામાં છીએ અને અમારે વધારે મહેનત આવતા વર્ષે કરવી પડશે. અને ઓવરઓલ એટલું સારું અનુભવ રહ્યું છે કે પ્રોત્સાહન એટલું મળે કે અમે અમારા જુનિયરને શીખવી શકીએ કે ના, તમે લોકો પ્રસ્તુતિ કરજો, સરકાર આમાં ધ્યાન આપે છે, ખૂબ વ્યવસ્થિત રીતે આયોજન કરવામાં આવે છે, તો બધાએ વ્યવસ્થિત રીતે ધ્યાન આપે તો સારું એવું નામ કરી શકાય છે અને સારી એક ફિલ્ડમાં પ્રાપ્તિ પણ સિદ્ધિ પણ મેળવી શકાય છે. Thank you.
My school is one such future-ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity-based learning and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important twenty-first century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.